રોયલ એનફિલ્ડ તેની લોકપ્રિય મોટરસાયકલ ક્લાસિક થ્રી હંડ્રેડ ફિફ્ટીનું બે હજાર ચોવીસ મોડલ લોન્ચ કરી દીધું છે. આ પહેલા કંપનીએ બાર ઓગસ્ટના રોજ અપડેટેડ મોડલને રજૂ કર્યું હતું. અપડેટેડ મોટરસાયકલમાં નવા કલર ઓપ્શન અને ફીચર્સ ઉમેરવામાં આવ્યા છે. આ સિવાય બાઇકના બોડી વર્ક અને એન્જિનમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. નવી પેઢીના ક્લાસિક થ્રી હંડ્રેડ ફિફ્ટી હવે Dark Green, Jodhpur Blue, Madras Red, Medallion Brown, Commando Sand અને કોન્ટ્રાસ્ટ ક્રોમ સાથે બ્લેક અને બ્લેક કલર વિકલ્પોમાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત મુખ્ય અપડેટમાં એક નવું લાઇટિંગ સેટઅપ છે, જેમાં હેડલાઇટ અને ટેલ લેમ્પ બંને માટે એલઈડી યુનિટ આપવામાં આવ્યા છે. વર્તમાન મોડેલ હેલોજન યુનિટ સાથે આવે છે. આ મોટરસાયકલમાં નવું instrumental console, U S B charging port અને અન્ય ફીચર્સ પણ છે. અન્ય મોડલ્સની જેમ રોયલ એનફિલ્ડનું નવું ક્લાસિક થ્રી હંડ્રેડ ફિફ્ટી તમામ એક્સેસરીઝ અને કસ્ટમાઇઝેશન વિકલ્પો ઉપલબ્ધ છે.